નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોરવા પોલીસ સ્ટેશનના PIશ્રી તથા અન્ય જવાબદાર કર્મચારીઓએ સગીરાના અપહરણના ગુનાના કામે કરેલ બેદરકારી બદલ સસ્પેન્ડ તેમજ તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માંગ. ગોરવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા અન્ય જવાબદાર કર્મચારીઓએ સગીરાના અપહરણના ગુનાના કામે કરેલ ગુનાહિત બેદરકારી બદલ સસ્પેન્ડ કરવા અને તેમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા તથા યોગ્ય અને તટસ્થ તપાસ થાય તે બાબતે તારીખ 12મી અને 13મી મેના રોજ પોલીસ કમિશનરશ્રી સમક્ષ ફરિયાદ કર્યા બાદ તા. 13/05/2013ના રોજ ભાડાના ઘરમાં રહેતા પીડિતાના કુટુંબીજનોને મકાન માલિકે ઘર ખાલી કરવાની ધમકી આપતા ગભરાઈ ગયેલ પીડિત પોલીસ કમિશનરશ્રી સમક્ષ આજ રોજ રજૂઆત કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન, વડોદરા.
તમે અહીંયા આજે શા માટે આવ્યા છો?
આજે અહીંયા અમે પોલીસ ભવનમાં વડોદરા શહેર પોલીસ કમિશનરની સમક્ષ જે છે એક ગંભીર ગુનામાં થયેલ બેદરકારી અને પીડિતાને જે મકાન ખાલી કરવા માટે ધમકીઓ મળી રહેલ છે તે બાબતે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આજે ગોરવા પોલીસ મથક વિસ્તારમાં જે છે એક સગીરાના અપહરણ બાબતનો એક ગંભીર ગુનો જે છે થયેલ છે. તે બાબતે સદર ગુનો નોંધવા માટે અને એની તપાસ માટે જે છે ગોરવા પોલીસ મથકના PI Shri KN જે લાઠિયા સાહેબ છે અને અન્ય જે કર્મચારીઓ છે, દિનેશભાઈ પરમાર છે, તમારે નરેન્દ્રભાઈ છે, કલ્યાણભાઈ છે, એમણે જે છે પીડિતા સાથે, પીડિતાના કુટુંબીજનો સાથે અને તપાસમાં ગુનો દાખલ કરવામાં જે છે એ સદંતર બેદરકારી અને એકદમ કાયદા વિરુદ્ધનું કામ કરેલ છે અને અમુક આરોપીઓને પણ બચાવવાનો એમણે પ્રયત્ન કરેલ છે અને કરી રહ્યા છે. તો તે બાબતે અહીંયા 12 તારીખે અને 13 તારીખે જે છે સદર અધિકારીઓ અને કર્મચારીઓને સસ્પેન્ડ કરવા માટે તેમજ આ જે યોગ્ય તપાસ થાય તે માટે ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવા માટે એક અરજી અને રિક્વેસ્ટ જે છે કમિશનર શ્રી સાહેબને કરવામાં આવેલ છે. ગઈકાલે જે અહીંયા અરજી આપી, ફરિયાદ આપી, ત્યારબાદ પીડિતાના કુટુંબીજનો જે છે ગોરવા પોલીસ મથકના જે કર્મચારીઓ છે પીડિતાના ઘરે ગયા હતા, એની આસપાસમાં જે છે ભાડા કરાર વગેરેની વિગતો માંગી, મકાન માલિકોને ત્યાં પોલીસ મથકે બોલાયા. ત્યાંથી મકાન માલિક જ્યારે પરત આવ્યા તો આ પીડિતાના કુટુંબીજનોને કહે છે કે ભાઈ, તમારા કેસ બહુત આગે બઢ ગયા હૈ, ये रेप केस है और पुलिस यहाँ हमको आते जाते हैरान करती है, दूसरे लोग हैरान होते हैं, तो तुम તાત્કાલિક મકાન ખાલી કરો. તો આ લોકો ગભરાઈ ગયા છે. પીડિતાને ન્યાય મળવો જોઈએ. એની સામે વિરુદ્ધમાં તો પીડિતાને એના કુટુંબીજનો જે છે માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે, સદંતર કાયદા અને બંધારણીય જોગવાઈઓ વિરુદ્ધ છે. તો સર્વ જે લાગતા વળગતા અધિકારીઓ અને કર્મચારીઓ સામે એક્શન લેવામાં આવે, પીડિતાને એના કુટુંબીજનોને રક્ષણ આપવામાં આવે, એમને રક્ષણ મળે તે માટે આજે ફરીથી અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.